નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે, એટલે કે મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પાઠ નંબર એક, બે, નવ અને પંદરમાંથી આ પ્રશ્નો પૂછાવાના છે. કુલ પચીસ ગુણનો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર એક, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? તો જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ. બીજું, બંગાળમાં થતી કઈ પેદાશ ઇંગ્લેન્ડના હાથમાં આવી જાય તો તેના માટે ઇંગ્લેન્ડને સ્પેન અને ઇટલી પર નિર્ભર ન રહેવું પડે? તો જવાબ આવશે વિકલ્પ ડ, કાચું રેશમ. ત્રીજું, નીચેના પૈકી કયું પરિબળ જળતંગી માટે જવાબદાર નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગ્રામ્ય જીવનશૈલી. ચોથું, ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? તો જવાબ આવશે વિકલ્પ બી, પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ. પાંચમું, કેટલી ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો ગણાય? તો જવાબ આવશે વિકલ્પ બી, ચૌદ વર્ષથી નીચેના. મિત્રો, ધોરણ આઠની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર એટલે કે આપણી ચેનલ ઉપર મુકાય છે. તો વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે અને એપ્લિકેશન ઉપર તમે જોઈ શકો છો કે જે પીડીએફ મેળવવી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, ઈસવીસન ખાલી જગ્યામાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ? તો સોળસો ને ચોસઠ. બીજું, મરાઠાઓએ પેશવાએ મરાઠાઓએ અને પેશવાઓએ પોતાના રાજ્યને ખાલી જગ્યા વિભાગમાં વહેંચ્યું? તો ચાર. કાયમી જમાબંધીને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું ખાલી જગ્યા કંગાળ બન્યું? તો જવાબ આવશે બંગાળ. માનવ પોતે જ એક સશક્ત ખાલી જગ્યા છે? તો સંસાધન. ખાલી જગ્યા વર્ષથી નીચેની ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો છે? તો જવાબ આવશે ચૌદ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાન ખરું છે કે ખોટું તે જણાવો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે? તો જવાબ આવશે ખરું. બીજું, સંઘ સરકારને રાજ્ય સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે? તો ખોટું. ત્રીજું, કાર્યક્ષમતા એ સંસાધનોનો ગુણધર્મ છે? તો ખોટું. ડચ પ્રજાએ ઈસવીસન સોળસો અઠ્ઠાવનની આસપાસ શ્રીલંકામાં મરી મસાલાનો વેપાર પોતાના હાથમાં લીધો? તો ખરું. મહાલવારી પદ્ધતિમાં મહાલનો એકમ ગ્રામ અથવા તો ગ્રામનો સમૂહ હતો? તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ છ માર્ક છે. પહેલો સવાલ, રયતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? તો રયતવારી પદ્ધતિના પ્રણેતા ચેન્નઈના ગવર્નર થોમસ મુનરો હતા. કાયમી જમાબંધીમાં કોનું શોષણ થતું હતું? કેમ? તો કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું હતું, કારણ કે ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલું મહેસૂલ તેને ફરજિયાત આપવું પડતું. જમીનદાર ખેડૂતો પર જુલમ કરીને પણ તેમની પાસેથી મહેસૂલ વસૂલ કરતા હતા. યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? તો યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી.
કુદરતના તત્વો સંસાધન ક્યારે કહેવાય? તો માનવી પોતાની આવડત કે કૌશલથી પોતાની જરૂરિયાતો સંતોષવા માટે કુદરતના તત્વોને ઉપયોગમાં લે ત્યારે તે સંસાધન કહેવાય. બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ કોણ કોણ હતા? તો શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત વગેરે બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ હતા. છઠ્ઠું, ભારતના દરેક નાગરિકને કેટલી ઉંમરે મતાધિકાર પ્રાપ્ત થાય છે? તો ભારતના અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર પ્રાપ્ત થાય છે. સાતમું, દુનિયાના કયા કયા પ્રદેશોમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે? તો દુનિયાના દક્ષિણ અમેરિકા, આફ્રિકાનો મોટો ભાગ, મધ્ય પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા વગેરે પ્રદેશોમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, ભારતમાં સૌપ્રથમ કઈ યુરોપીય પ્રજાએ પોતાનું શાસન સ્થાપ્યું, કેવી રીતે? તો ભારતમાં સૌપ્રથમ પોર્ટુગીઝ પ્રજાએ પોતાનું સ્થાન સ્થાપ્યું. ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામા ભારતના મલબાર કિનારે આવેલા કાલિકટ બંદરે પહોંચ્યો ત્યારે ત્યાં સામુદ્રિક નામના રાજાનું શાસન હતું. તેણે પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની પરવાનગી આપી. પોર્ટુગીઝોએ પોતાનું સ્થાન મજબૂત કરવા અને સુરક્ષા મેળવવા ઈસવીસન પંદરસો ત્રણમાં કોચીનમાં અને ઈસવીસન પંદરસો પાંચમાં કુન્નૂરમાં વેપારી મથકો સ્થાપ્યા. પોર્ટુગલે ઈસવીસન પંદરસો પાંચમાં પોતાના વાઇસરોય ફ્રાન્સિસ્કો ડી અલ્મોડાને ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરવા મોકલ્યો. એ પછી આવેલા વાઇસરોય અલ્ફાન્ઝો ડી આલ્બુકર્કે ગોવા સહિત કેટલાક બંદરો ઉપર વિજય મેળવી ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી અને ઈસવીસન પંદરસો ત્રીસમાં પોર્ટુગીઝોએ ગોવાને રાજધાની બનાવી. ત્યાર પછી છે બીજો સવાલ, જનજાતિઓની સ્થિતિ. તો ઓગણીસમી સદીમાં ભારતમાં ખોંડ, સંથાલ, ગુંડા, કોયા, કોલ, વનગુજ્જર, લબાડિયા, ગદી, બકરવાલ વગેરે જનજાતિઓના સમૂહો રહેતા હતા. સંથાલ જનજાતિના સમૂહો વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ રહેતા હતા. તેઓ રેશમના કીડા ઉછેરતા હતા. રેશમના વેપારીઓ સંથાલો પાસેથી કાચું રેશમ ખરીદતા હતા. મુંડા જનજાતિ સમૂહો ઝારખંડ રાજ્યમાં છોટા નાગપુરની આસપાસ રહેતા હતા. તેઓ શિકાર કરવાનો અને વન્ય પેદાશો એકત્ર કરવાનો વ્યવસાય કરતા હતા. મધ્ય ભાગમાં રહેતા ખોંડ જનજાતિ સમૂહો પણ શિકાર કરવાનો અને વન્ય પેદાશો એકઠી કરવાનો વ્યવસાય કરતા હતા. કેટલાક જનજાતિના સમૂહો પશુપાલનનો વ્યવસાય કરતા હતા. ઉદાહરણ તરીકે પંજાબના પહાડી પ્રદેશમાં રહેતા વનગુજ્જરો, આંધ્રપ્રદેશમાં રહેતા લબાડિયા જનજાતિના સમૂહો ગાયો અને ભેંસો પાળતા હતા. હિમાચલ રાજ્યના કુલ્લુમાં રહેતા ગદ્દી અને કાશ્મીરમાં રહેતા બકરવાલ જનજાતિના સમૂહો ઘેટા બકરા પાળતા હતા. કેટલીક જનજાતિઓ ખેડૂતો હતી, તેઓ ખેતી કરતા હતા. દાખલા તરીકે ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં અને મધ્ય ભારતના પર્વતીય તથા જંગલ વિસ્તારોમાં રહેતી જનજાતિઓ ખેતીનો વ્યવસાય કરતી હતી. હકો અને ફરજો એક સિક્કાની બે બાજુઓ છે. તો હક અને ફરજ એક બીજાની પૂરક છે. આપણે અમુક હકનો વિચાર કરીએ એટલે તેની સાથે સંકળાયેલી ફરજો પણ વિચાર કરવો પડે. ફરજ વિનાનો કોઈ હક નથી અને હક ન હોય ત્યાં ફરજ પણ હોતી નથી.
એક વ્યક્તિનો હક બીજી વ્યક્તિ માટે ફરજ બની રહે છે. હક ભોગવવા માટે ફરજ અચૂક બજાવવી પડે છે. એક નાગરિક પોતાનો હક ભોગવે ત્યારે બીજાને તે પ્રકારની હકો જાળવવી એ તેની ફરજ બની રહે છે. રસ્તાની ડાબી બાજુએ ચાલવાની આપણી ફરજ છે, તેમ બીજાને એ રસ્તા ઉપર સરળતાથી ચાલવાનો હક છે. આ પરથી સ્પષ્ટ થાય છે કે હક વિના ફરજ નથી અને ફરજ વિના હક નથી. હક અને ફરજ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. તે બંને એક સિક્કાની બે બાજુઓ છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.